टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કરવી જોઈએ આપણે. હવે બાયબેકના સમાચાર આવી ગયા. તમે જો અહીંયા તમને ડેટ મે બી, હા, અરાઉન્ડ, હા, 14 નવેમ્બર અહીંયાથી ડેટ રાખવામાં આવી છે બાયબેક માટે અને બાયબેકની રેકોર્ડ ડેટ છે. 1800 રૂપિયા પ્રતિ શેરના ભાવે અહીંથી બાયબેક કરશે 10 કરોડ શેર. 18,000 કરોડના અહીંથી ટોટલ બાયબેક કરવાના છે. પરંતુ સર, સ્ટોકમાં તો પણ તમે જો આજે નેગેટિવ અસર જોવા મળી છે. 0.75% નીચે છે 1455 રૂપિયા ઉપર. એટલે કે હાલની જો આપણે પ્રાઇસથી જોઈએ ને તો સ્ટોક 350 રૂપિયા ઉપર છે બાયબેકની પ્રાઇસથી. છતાં સ્ટોકમાં કોઈ જ અહીંયાથી તમે જુઓ આપણને તેજીના સંકેત જોવા નથી મળી રહ્યા. એક તો સ્ટોક સ્પેસિફિક તમે કઈ રીતે જોઈ રહ્યા છો અને ખાસ કરીને કોઈને બાયબેકનો બેનિફિટ લેવો હોય તો હાલના લેવલે સર કઈ રીતે રહેશે ઇન્ફોસિસ?
યોમિક, ઇન્ફોસિસના બાયબેકનું જે પહેલાં આપણે જો વાત કરી લઈએ તો ત્યાં આગળ જેમ તમે મેન્શન કર્યું, ડેફિનેટલી 1800ના લેવલે જે બાયબેક અનાઉન્સ કર્યું છે, તો ઓલમોસ્ટ 20% પ્લસ અપસાઇડ અહીંયા આગળ છે અને રેકોર્ડ ડેટ પણ 14 નવેમ્બરની અહીંયા આગળ આવી ગઈ છે. તો અહીંયા આગળ આ બાયબેકમાં થોડું ડિફરન્ટ આ વખતે એ છે કે બાયબેક પહેલી વાર જે મેજર બાયબેક જે અનાઉન્સ થાય છે, એમાં પહેલી વાર અહીંયા આગળ બાયબેક પર ટેક્સ એપ્લિકેબલ થવાનો છે. તો જે બાયબેક પછી જે અમાઉન્ટ ટોટલ તમારા અકાઉન્ટમાં આવશે એ સીધી તમારી જે ઇન્કમ છે એમાં એડ થઈ જશે. એટલે તમારી ઇન્કમ કયા સ્લેબમાં આવે છે એ પણ અહીંયા આગળ જોવાનું રહેશે. જો તમે હાયર સ્લેબમાં આવતા હો 30% પ્લસમાં, તો બાયબેકમાં તમારું જે 30% જો 1800 પર નીકાળી દો તો પોસ્ટ ટેક્સ તમારા માટે નેગેટિવ થઈ જાય છે. તો જે એચએનઆઈ ક્લાયન્ટો છે, જે હાઈ નેટવર્થવાળા, હાઈ ઇન્કમ ટેક્સવાળા છે, એ લોકો બાયબેકમાં પાર્ટિસિપેટ કરવાના ચાન્સ બહુ ઓછા છે. સેમ રીઝન આપણે પ્રમોટર તરફથી પણ જોયેલું છે કે પ્રમોટર ગ્રુપ પાર્ટિસિપેટ નથી કરવાના. પરંતુ રિટેલ જે ક્લાયન્ટ છે, જેમની સ્પેસિફિકલી લોઅર ઇન્કમ ટેક્સ સ્લેબમાં આવે છે, એમના માટે અહીંયા આગળ ઓપોર્ચ્યુનિટી ઘણી સારી થઈ શકે છે, કેમ કે એક્સેપ્ટન્સ રેશિયો અત્યારના ડેટા પ્રમાણે જોઈએ તો ઓલમોસ્ટ 50% પ્લસ આવી શકે છે, જે 2 લાખથી નીચેની કેટેગરીમાં છે. અને જે લોકોને જોવાનું રહેશે કે ઇન્કમ ટેક્સમાં તમે કયા સ્લેબમાં આવો છો, તો જો તમે 10% અથવા નીલ કેટેગરીમાં આવતા હો તો તમારા માટે અહીંયા આગળ સારી એવી ઓપોર્ચ્યુનિટી છે બાયબેક માટે બાય કરવાની 14 નવેમ્બર પહેલાં. અને ડેફિનેટલી એક્સ ડેટ પછી ટેન્ડર ડેટ પણ અનાઉન્સ કરશે અને એ ટાઈમે તમે ટેન્ડર કરી શકો છો, તો તમારું કોસ્ટ ઘણી નીચે આવી જશે. પ્લસ અહીંયા આગળ ડિવિડન્ડ yield પણ જોઈએ તો 3-4 ટકાની છે. તો જે લોકો સ્પેસિફિકલી ઇન્કમ ટેક્સનો રૂલ એપ્લાય થઈ ગયો તેના લીધે અહીંયા આગળ બે પાર્ટમાં આપણે કન્સિડર કરવું જોઈએ. તો લોઅર ઇન્કમ ટેક્સ સ્લેબમાં જે લોકો આવતા હોય એમના માટે એક સારી એવી ઓપોર્ચ્યુનિટી છે કે તમે 2 લાખ સુધીનું બાયબેક કરીને રિટેલ કોટામાં એપ્લાય કરી શકો છો. અને લેવલ્સની વાત કરી લઈએ તો અહીંયા આગળ નીચેમાં 14,025 એ મેજર મલ્ટિપલ સપોર્ટ છે, તો ત્યાં આગળ મારા ખ્યાલથી સપોર્ટ લેવો જોઈએ. જ્યાં સુધી બાયબેક છે તો ડાઉનસાઇડ અહીંયા આગળ આપણને પ્રોટેક્ટેડ લાગી રહી છે. તો રિસ્ક રિવોર્ડ અહીંયા આગળ ઘણા ફેવરેબલ છે. ઉપરમાં આપણે જોયું કે 1550 પાસે બે ત્રણ વાર રેઝિસ્ટન્સ લઈને ત્યાંથી કરેક્શન જોવા મળી રહ્યું છે, તો અત્યારે લોઅર એન્ડ તરફ ઓલમોસ્ટ મળી રહ્યું છે રેન્જના.
ઓકે, તો લોઅર બેન્ડ ઉપર અત્યારે આપણને જોવા મળી રહ્યું છે, જેનો અહીંથી ફાયદો લેવો જોઈએ. જેમ સરે અહીંથી આપણને વિગતવાર આપણને ટેક્સ રિલેટેડ પણ અહીંથી આપણને સારી રીતે સમજાવ્યું.